રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પાવી દર્શન યુટ્યુબ ચેનલમાં વહાલા દર્શક મિત્રો, તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. આજે અમે લઈને આવ્યા છીએ એક ખાસ અને વિસ્તૃત સાપ્તાહિક રાશિફળ, જે તમને આવનારા સપ્તાહ માટે સંપૂર્ણ માર્ગદર્શન પૂરું પાડશે. આ રાશિફળ 15 સપ્ટેમ્બરથી 20 સપ્ટેમ્બર 2025 સુધીના સમયગાળાને આવરી લે છે અને મેષથી લઈને મીન સુધીની તમામ રાશિઓ માટે ખાસ તૈયાર કરવામાં આવ્યું છે. આ સપ્તાહ દરમિયાન તમારી કારકિર્દી, નાણાકીય સ્થિતિ, પ્રેમ જીવન અને સ્વાસ્થ્યમાં ક્યાં ફેરફારો આવી શકે છે તેની વિગતવાર ચર્ચા આપણે અહીં કરીશું. આ માર્ગદર્શન તમને તમારા જીવનના દરેક ક્ષેત્રમાં યોગ્ય નિર્ણયો લેવામાં મદદરૂપ થશે. તો ચાલો જાણીએ કે આ સપ્તાહ તમારા માટે શું લઈને આવ્યું છે. 15 સપ્ટેમ્બરથી 20 સપ્ટેમ્બર 2025, મેષ રાશિ થી મીન રાશિ માટેનું સાપ્તાહિક રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આ સપ્તાહ તમારા માટે ઉર્જા અને નવીનતાથી ભરપૂર રહેશે. તમારામાં એક નવો ઉત્સાહ અને જુસ્સો જોવા મળી શકે છે. કાર્ય અને કારકિર્દીની વાત કરીએ તો કાર્યસ્થળ પર નવા અને પડકારરૂપ પ્રોજેક્ટ હાથ ધરવાની તક મળી શકે છે. તમારા નેતૃત્વ ગુણો અને મહેનતને કારણે ઉચ્ચ અધિકારીઓ તમારી નોંધ લેશે. આ સમય સહકાર્યકરો સાથે સંબંધો સુધારવા માટે ઉત્તમ રહેલો છે, જે ભવિષ્યમાં તમારા માટે લાભદાયી સાબિત થશે. વેપારીઓ માટે આ સપ્તાહ લાભદાયક સોદાઓ લઈને આવી શકે છે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો પ્રેમ સંબંધોમાં રહેલા મનદુખ કે ગેરસમજણો દૂર થશે. તમે અને તમારા જીવનસાથી વચ્ચેનું બંધન વધુ મજબૂત બનશે. સિંગલ વ્યક્તિઓ માટે નવા સંબંધોની શરૂઆત થવાની શક્યતા પણ રહેલી છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો સ્વાસ્થ્ય રહેવા માટે હળવા યોગાભ્યાસ અને ધ્યાન કરવાથી શારીરિક અને માનસિક શાંતિ મળશે. પૂરતો આરામ લેવો અને સમયસર ભોજન કરવું પણ જરૂરી છે. માર્ગદર્શન: સમયનું યોગ્ય આયોજન કરવાથી તમે તમારા લક્ષ્યોને સરળતાથી પ્રાપ્ત કરી શકશો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ.
આ સપ્તાહ તમારા માટે ધીરજ અને સંયમનું મહત્વ સમજાવશે. તમારે પરિસ્થિતિઓને શાંતિથી અને સમજદારીપૂર્વક સંભાળવી પડશે. કાર્ય અને કારકિર્દી ક્ષેત્રે થોડો તણાવ અનુભવી શકો છો, પરંતુ તમારું શાંત અને સહનશીલ વલણ આ પરિસ્થિતિઓને સરળતાથી પાર પાડવામાં મદદરૂપ થશે. નાણાકીય સ્થિતિમાં સુધારો થઈ શકે છે અને રોકાણ કરવા માટે આ સમય સારો રહેલો છે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો પરિવાર સાથેના સંબંધોમાં મધુરતા જરૂરથી આવશે. જીવનસાથી સાથે ખુલ્લા દિલે વાતચીત કરવાથી તમારા સંબંધોમાં ગેરસમજણ દૂર થશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાની રાખવી, ખાસ કરીને પાચન તંત્રનું ધ્યાન રાખવું, બહારનું ખાવાનું ટાળવું અને સ્વચ્છ આહાર લેવો. માર્ગદર્શન: અણધાર્યા ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું તમારા માટે ખૂબ જ જરૂરી છે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આ સપ્તાહ તમારા માટે નવીન વિચારો અને સર્જનાત્મકતા લાવશે. તમારી બુદ્ધિ અને કુશળતાના કારણે તમે પ્રગતિ કરી શકશો. કાર્ય અને કારકિર્દીની વાત કરીએ તો કાર્યસ્થળે નવી જવાબદારીઓ મળી શકે છે, જે તમારી પ્રતિભાને ઉજાગર કરશે. શિક્ષણ અને અભ્યાસ માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ રહેલો છે. વિદ્યાર્થીઓને તેમના મહેનતનું યોગ્ય ફળ જરૂરથી મળશે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો સામાજિક સંબંધો અને પ્રેમ સંબંધોમાં સમજદારીપૂર્વક વાતચીત કરવાથી મજબૂત બંધન ઊભું થશે. સંબંધોમાં લાગણીઓને ખુલ્લી રીતે વ્યક્ત કરવી હિતાવહ છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો સ્વાસ્થ્યને થોડું ધ્યાન આપવું પડશે. નિયમિત વ્યાયામ અને સંતુલિત આહાર જાળવી રાખો. માર્ગદર્શન: નવી વસ્તુઓ શીખવા અને તમારા કૌશલ્યોને નિખારવા માટે આ ઉત્તમ સમય રહેલો છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આ સપ્તાહ તમારા વ્યવસાયિક અને પારિવારિક જીવન વચ્ચે સંતુલન જાળવવું પડશે. કાર્ય અને કારકિર્દી નોકરીમાં સફળતા મેળવવા માટે વધુ મહેનત અને સમર્પણની જરૂર પડશે. સહકાર્યકરોનો સહયોગ તમને પ્રોજેક્ટ પૂર્ણ કરવામાં મદદરૂપ થશે. નાણાકીય વ્યવહારો યોગ્ય સમય પર થશે, પરંતુ બિનજરૂરી ખર્ચ કરવાનું જરૂરથી ટાળો. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો પ્રેમ સંબંધોમાં વધુ સમજદારી અને ધીરજ જરૂરી છે. જીવન સાથી સાથે સંવાદ જાળવી રાખવાથી ગેરસમજણ ટાળી શકાશે. પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહેશે.
સ્વાસ્થ્યની વાત કરીએ તો શ્વાસ સંબંધિત અથવા હળવી કફની તકલીફ થઈ શકે છે. જરૂર જણાય તો તબીબી સલાહ લેવી ખાસ જરૂરી છે. માર્ગદર્શન: તમારા મનને શાંત રાખવા અને તણાવ ઓછો કરવા માટે ધ્યાન કરવું લાભદાયી રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. આ સપ્તાહ તમારો આત્મવિશ્વાસ ચરમસીમા પર હશે. તમારી પ્રતિભા અને નેતૃત્વ ક્ષમતા દરેક ક્ષેત્રમાં છવાઈ જશે. કાર્ય અને કારકિર્દી કાર્યસ્થળ પર તમારી પ્રતિભાને માન્યતા મળશે અને તમને કોઈ મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી શકે છે. વ્યવસાયમાં નવી તકો ઉભરી આવશે. ખાસ કરીને નેતૃત્વ સંબંધિત કાર્યોમાં તમને મોટી સફળતા જરૂરથી મળી શકે છે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો પ્રેમ સંબંધો મધુર અને સહયોગી રહેશે. નવા સંબંધોની શરૂઆત થવાની શક્યતા રહેલી છે, જે તમારા જીવનમાં ખુશી લાવશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો ઉર્જાવાન રહેવા માટે પૂરતો આરામ અને પોષણયુક્ત આહાર લેવો. તમારે શક્તિનો યોગ્ય ઉપયોગ કરવાથી થાક નહીં લાગે. માર્ગદર્શન: તમારા આત્મવિશ્વાસને વધુ પડતો ન થવા દો અને તમારા નિર્ણયમાં વિવેક જાળવો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આ સપ્તાહ તમારા માટે ખાસ મહત્વ ધરાવે છે, કારણ કે નોકરી અને વ્યવસાયમાં નવી તકો ઉભરી આવશે. કાર્ય તેમજ કારકિર્દી વ્યવસાયિક સંબંધો મજબૂત બનશે. લાંબા સમયથી ચાલી રહેલા મતભેદો દૂર થશે અને સહકાર જરૂરથી વધશે. નાણાકીય બાબતોમાં સમજદારીપૂર્વક નિર્ણય લેવો જરૂરી છે. કોઈ પણ મોટું રોકાણ કરતા પહેલાં સારી રીતે વિચારવું. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો પ્રેમ જીવનમાં વધુ વિચારશીલતા જરૂરી છે. તાત્કાલિક કોઈ નિર્ણય લેવાનું ટાળો અને ભાવનાઓને સમજવાનો પ્રયાસ જરૂરથી કરો. સ્વાસ્થ્યની વાત કરીએ તો તણાવ અને ચિંતા તમારા સ્વાસ્થ્ય પર અસર કરી શકે છે. ધ્યાન અને શ્વાસની કસરત કરવાથી મનને શાંતિ જરૂરથી મળશે. માર્ગદર્શન: દૈનિક કાર્યોની એક યાદી બનાવીને કામ કરવાથી કાર્યક્ષમતા વધી શકે છે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આ સપ્તાહ તમારા માટે શાંતિ અને સમૃદ્ધિનો સમયગાળો રહેલો છે. કાર્ય અને કારકિર્દી કાર્યસ્થળ પર કેટલીક નાની મોટી મુશ્કેલીઓ આવી શકે છે, પરંતુ તમારો સંતુલિત દ્રષ્ટિકોણ અને શાંત સ્વભાવ તમને સાચો માર્ગ બતાવશે. નાણાકીય દ્રષ્ટિએ ખર્ચ પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો પ્રેમ સંબંધોમાં વધુ સમજદારી અને સહયોગની ખાસ જરૂર છે. જીવનસાથીની લાગણીઓનો માન આપવાથી સંબંધ વધુ મજબૂત બનશે.
સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો સ્વાસ્થ્ય માટે ધીમા ચાલવાનો, યોગાસન અને ધ્યાનનો સમાવેશ કરવો. નિયમિત વોક કરવાથી મન અને શરીર બંને સ્વસ્થ રહેશે. માર્ગદર્શન: કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા પરિવારના સભ્યોની સલાહ લેવી લાભદાયી રહેશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આ સપ્તાહ તમારા માટે નવા અવસરો લઈને આવી શકે છે, જે તમારા જીવનમાં પરિવર્તન લાવશે. કાર્ય અને કારકિર્દીની વાત કરીએ તો કાર્યક્ષેત્રે પ્રમોશન અથવા નવા પ્રોજેક્ટ મળવાની પ્રબળ શક્યતા રહેલી છે. વ્યવસાયિક નિર્ણયો બુદ્ધિપૂર્વક લેવા. કોઈ પણ વાદ વિવાદ કે દલીલમાં ઉતરવાનું ટાળો. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો પ્રેમ જીવનમાં નવી લાગણીઓ અને ઉત્સાહનો અનુભવ થશે. તમારા સંબંધોમાં વધુ ઊંડાણ આવશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો પાચન તંત્ર તેમજ ઉર્જા સ્તર માટે ખાસ ધ્યાન આપવું. પોષણયુક્ત આહાર અને સમયસર આરામ લેવો ખાસ જરૂરી છે. માર્ગદર્શન: નાણાકીય લાભની શક્યતા છે, પરંતુ ભવિષ્ય માટે બચત કરવાનું ન ભૂલશો. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આ સપ્તાહ તમારા માટે શાંતિ અને સફળતાનો સંકેત લઈને આવી રહ્યો છે. તમારી મહેનત રંગ લાવશે. કાર્ય અને કારકિર્દી કામકાજમાં નવી તકો મળશે. તમારી કુશળતા અને સખત મહેનતને કારણે તમને માન્યતા મળશે. નાણાકીય ક્ષેત્રમાં સુધારો જોવા મળી શકે છે અને નવા રોકાણો લાભદાયક સાબિત થશે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો પ્રેમ જીવનમાં નવા સંબંધો ઊભા થવાની સંભાવના રહેલી છે. તમારા વ્યક્તિત્વથી કોઈ પ્રભાવિત થઈ શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો નિયમિત શારીરિક તપાસણી અને તંદુરસ્ત ખોરાક લેવાની જરૂરી રહેશે. માર્ગદર્શન: તમારી સકારાત્મક ઉર્જાને જાળવી રાખો અને તે પ્રમાણે કાર્ય જરૂરથી કરો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આ સપ્તાહ તમારી મહેનત અને ધીરજનું ફળ તમને જરૂરથી મળશે. કાર્ય અને કારકિર્દી, કાર્યસ્થળે સમૃદ્ધિ માટે મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવશે. તમારી સખત મહેનતને કારણે તમે લક્ષ્યોને પ્રાપ્ત કરી શકશો. નાણાકીય રીતે સ્થિરતા આવશે. લાંબા સમયથી ચાલી રહેલા દેવાનો નિકાલ કરવા માટે આ યોગ્ય સમય રહેલો છે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો પ્રેમ જીવનમાં સમજદારી અને સહયોગ ખૂબ જરૂરી રહેશે. જીવનસાથી સાથે નાના મોટા મુદ્દાઓ પર વાતચીત કરીને ઉકેલ લાવો.
સ્વાસ્થ્યની વાત કરીએ તો તણાવ ઘટાડવા માટે યોગ અને ધ્યાન ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. માનસિક શાંતિ જાળવી રાખવાથી શારીરિક સ્વાસ્થ્ય પણ સુધરશે. માર્ગદર્શન: તમારા કાર્યોને પ્રાથમિકતા આપો અને વ્યર્થની ચિંતા કરવાનું ટાળો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આ સપ્તાહ તમારા માટે નવા વિચારોની નવી ટેકનિકો અમલ કરવાનો સમય રહેલો છે. કાર્ય અને કારકિર્દી: કાર્યસ્થળે નવી જવાબદારીઓ મળી શકે છે, જે તમારા કૌશલ્યને વધુ વિકસાવશે. નાણાકીય લાભ માટે યોગ્ય સમય રહેલો છે, પરંતુ કોઈપણ રોકાણ કરતા પહેલા સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો પ્રેમ જીવનમાં નવો ઉત્સાહ અને રોમાંચ આવશે. તમે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવવા માટે પ્રયત્નો જરૂરથી કરશો. સ્વાસ્થ્યની વાત કરીએ તો નિયમિત વ્યાયામ અને યોગ્ય ખોરાક જાળવી રાખો. હાઇડ્રેટેડ રહો. માર્ગદર્શન: તમારા વિચારોને વાસ્તવિકતામાં ફેરવવા માટે સક્રિય પગલાં જરૂરથી ભરો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આ સપ્તાહ તમે આત્મવિશ્વાસ અને શાંતિનો અનુભવ કરશો. કાર્ય અને કારકિર્દી: કાર્યસ્થળે નવા પ્રોજેક્ટ શરૂ કરવાની સંભાવના રહેલી છે. તમારી કલ્પનાશીલતા અને અંતર્જ્ઞાન તમને યોગ્ય માર્ગદર્શન આપશે. નાણાકીય બાબતોમાં લાભદાયક ફાયદા મળી શકે છે, જે તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવશે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો પરિવાર સાથે સુમેળ અને પ્રેમ ભરપૂર સંબંધ રહેશે. તમારા સંબંધોમાં નકારાત્મકતા વધશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો હળવા વ્યાયામ અને પૂરતા આરામ પર ધ્યાન આપો. તમારી માનસિક શાંતિ જાળવી રાખો ખાસ જરૂરી છે. માર્ગદર્શન: આ સપ્તાહમાં તમારા સપનાઓને સાકાર કરવા માટે પ્રયત્નશીલ રહો. આ સાપ્તાહિક રાશિફળ તમારા આવનારા સપ્તાહને વધુ સફળ અને શાંતિપૂર્ણ બનાવવામાં મદદરૂપ થશે. યાદ રાખો કે મહેનત અને સકારાત્મકતાથી દરેક પરિસ્થિતિનો સામનો કરી શકાય છે. આશા છે કે આ માહિતી તમને ખૂબ જ ઉપયોગી થશે. તમારો સપ્તાહ શુભ રહે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો.